સમાજમાં ટકાઉ વિકાસ કરવો હોય તો પુરુષ અને સ્ત્રીને સમાન દરજ્જો આપવાની જરૂર છે. આપણા સમાજમાં હજુ આજે પણ સ્ત્રી પુરુષ કે છોકરા છોકરીમાં લિંગ ભેદભાવની શરૂઆત જન્મથી જ થાય છે. સમાજે રૂઢિચુસ્ત નિયમોમાં બદલાવ લાવવો જોઈએ. સ્ત્રીઓના સામાજિક અને આર્થિક ઉત્કર્ષ માટે તેમજ શૈક્ષણિક અને વિકાસલક્ષી વિવિધ કાર્યક્રમો દ્વારા તેમના હિત અને અધિકારો પ્રત્યે જાગૃતિ લાવવી જોઈએ. આપણે બધા આવા દ્રશ્યના સાક્ષી છીએ અથવા તેનો ભાગ છીએ, ખરું ને બહેનો? વિવિધ પરિસ્થિતિઓમાં સ્ત્રીઓ કરતાં પુરુષો માટે અસમાન સારવાર હોવાનું જણાય છે. તમને લાગે છે કે આ કેમ થઈ રહ્યું છે? પુરુષ કરે છે અને સ્ત્રીની આ કલ્પના ક્યાંથી આવે છે? ચાલો પહેલા મૂળભૂત બાબતોને સમજવાનો પ્રયત્ન કરીએ. સ્ત્રી અને પુરુષ શું છે અને તેનો અર્થ શું છે? સ્ત્રી અને પુરુષ બનવા માટે લિંગ અને લિંગ વચ્ચેનો તફાવત. સેક્સ જૈવિક છે. સેક્સ એ પુરુષો અને સ્ત્રીઓ વચ્ચેનો જૈવિક અને શારીરિક તફાવતોનો ઉલ્લેખ કરે છે. બીજી બાજુ લિંગ પુરુષો અને સ્ત્રીઓ વચ્ચેના સામાજિક અને સાંસ્કૃતિક તફાવતો પર બાંધવામાં આવે છે. આ લિંગભેદો સામાજિક ધોરણો દ્વારા બનાવવામાં આવ્યા છે. સેવામાં અમે બહેનો હંમેશા સેવાના અગિયાર મુદ્દાઓને અનુસરીએ છીએ. એમાં રોજગારી, જેમાં ભાઈઓ અને બહેનોની રોજગારીમાં સીધી અસરો જોવા મળે છે. એક સરખી જગ્યાએ કામ કરતા હોય પણ બહેનોને મજૂરી વધારે કરવાની હોય, સ્કિલ ઓછી હોવાથી અમુક રોજગારી ના મળે, વળી અમુક કામ પુરુષો જ કરી શકે એવી માન્યતા. આવક, બહેનો અને ભાઈઓ કામ કરે પણ આવક ભાઈઓની વધારે અને બહેનોની ઓછી, બહેનોને કામ કરવાનું વધારે. પોષક આહાર, બહેનોનું કામ વધારે, આવક ઓછી અને તેની સામે ખોરાકમાં તેને ઓછું પોષણ મળે. બહેનો ઘરમાં બધાને ખાવાનું આપે અને જે વધે તે પોતે ખાય. આરોગ્ય સેવા, બહેનોને પૂરતું પોષણ ન મળે એટલે તેનું સ્વાસ્થ્ય પણ બગડે છે અને બહેનોના કામની જગ્યાએ મૂળભૂત જરૂરિયાતો હોતી નથી ત્યારે સગર્ભા અને ધાત્રી માતાઓના સ્વાસ્થ્યની તકલીફ વધે છે. બાલ સેવા, બહેનો કામે જાય એટલે તેમના બાળકોનું શિક્ષણ બગડે અને એમના વિકાસમાં તકલીફ પડે. પૈસા ઓછા હોય તો પહેલાં છોકરો હોય તો એમનું વિચારે, એ જ પાછું ચક્ર ચાલુ. ઘર અને માલિકી, બહેનોના ઘરમાં પૂરી સગવડ ન હોય તો પરિસ્થિતિ હોય તે પ્રમાણે રહે છે. ઘરમાં સૌથી વધારે સમય બહેનો રહે પણ એમના નામ પર કંઈ નહીં. બહેનો ગમે તેટલું કામ કરે પણ તેના નામની કોઈ માલિકી હોતી નથી. ઘર, બચત કે બાળકો બધું ભાઈના નામથી ઓળખાય છે, બહેનોની સલામતી નહીં.
રોટલો મળે પણ ઓટલો ના મળે. શિક્ષણ. મા બાપના ઘરે તેને નાના ભાઈ બહેનને સાચવવાની જવાબદારી હોય અને ગામડામાં રહેતી હોવાથી તે શિક્ષિત નથી અથવા આર્થિક તકલીફ હોય તો પહેલાં છોકરીને સ્કૂલમાંથી ભણાવવાનું છોડાવે અથવા બાળ લગ્ન કરી દેવામાં આવે. આ ઉપરોક્ત જે મુદ્દા છે તે કોઈ સંગઠનમાં જોડાયેલા ન હોય ત્યારે જેન્ડરનો ભેદભાવ જોવા મળે છે. પણ ઇન્ડિયન એકેડમી અંતર્ગત બહેનોને અનેક પ્રકારની તાલીમની સાથે તેને છોકરા છોકરીઓના ભેદભાવ કેવી રીતે દૂર કરવા અને છોકરા છોકરીને એક સમાન ગણવાની તાલીમો આપવામાં આવી છે, જેથી આજે બહેનોમાં બદલાવ જોવા મળે છે, જે તેના પોતાના ઘરમાં, કામમાં, કુટુંબમાં કે સમાજમાં આજે બહેનો ઘણી સક્ષમ બની છે. અમે બહેનોને અન્યાય અને લિંગ ભેદભાવને પ્રકાશમાં લાવીને જાગૃત કરીએ છીએ. આમ કરવા માટે ચાલો હવે સમજીએ કે લિંગ ભેદભાવ આપણી સ્ત્રીઓને કેવી રીતે અને ક્યાં અસર કરે છે. આ લિંગ ભેદભાવ જુદી જુદી જગ્યાએ જોવા મળે છે, પછી તે આપણું ઘર હોય, કાર્યસ્થળ હોય કે સમાજ હોય. કાર્યસ્થળ પર સ્ત્રીઓ પુરુષો કરતાં સમાન અથવા વધુ પ્રયત્નો કર્યા પછી પણ નોંધપાત્ર રીતે ઓછો પગાર મેળવે છે. મહિલાઓ પાસેથી અપેક્ષા રાખવામાં આવે છે કે તેઓ ઘરના કામકાજ, કુટુંબ અને તેમના વ્યવસાયને સંતુલિત કરે ત્યારે જ તેની પ્રશંસા કરવામાં આવે છે. ઘરમાં સ્ત્રીઓને નાની ઉંમરથી જ લિંગ ભેદભાવનો ભોગ બનવું પડે છે. યુવાન છોકરીઓને પીરિયડ્સ પછી શિક્ષણ બંધ કરવા, ઘરનું કામ કરવા અને લગ્ન કરવા માટે ફરજ પાડવામાં આવે છે, જ્યારે તેમના પુરુષ ભાઈ બહેનોને તેમના શિક્ષણને આગળ વધારવા માટે વિનંતી કરવામાં આવે છે. સંપત્તિની માલિકીના કિસ્સામાં કુટુંબની નવ્વાણું ટકા મિલકત પુરુષોના નામે છે. પૈતૃક સંપત્તિ પરિવારના પુરુષોને આપવામાં આવે છે. સ્ત્રીઓ પોતે લિંગના આધારે અન્ય સ્ત્રીઓ સાથે ભેદભાવ કરે છે. જો પરિવાર માટે ખોરાકની અછત હોય તો સ્ત્રી ઓછું ખાય છે અને ભૂખી રહે છે. આ પરિસ્થિતિમાં મહિલાઓ પોતાનું ધ્યાન રાખવાનું ભૂલી જાય છે. લિંગ આધારિત હિંસા ઘર અને સમાજમાં પણ જોવા મળે છે. ઘરમાં કેટલીક સ્ત્રીઓને તેમના પતિ દ્વારા હુમલો કરવામાં આવે છે અને ઘરેલું હિંસાનો ભોગ પણ બને છે અને તેઓ તેનો અવાજ ઉઠાવવા માટે સક્ષમ નથી હોતા. સોસાયટીમાં મહિલા વિક્રેતાઓને પણ ઘણીવાર ચોકીદાર, પોલીસ કર્મીઓ દ્વારા હેરાન કરવામાં આવે છે અથવા તેનો પીછો કરવામાં આવે છે. વેસ્ટ પેપર પિકર્સ, જેઓ વહેલી સવારે કામ કરે છે, તેઓને ઘણી અસલામતીની ચિંતાઓનો સામનો કરવો પડે છે. જ્યારે મહિલાઓ સંસાધનો એકત્રિત કરવાનો પ્રયાસ કરે છે, પહેલ કરવાનો પ્રયાસ કરે છે અને જે મહિલાઓ નેતૃત્વની ભૂમિકામાં હોય છે તેઓ તેમના પુરુષ સમકક્ષો સાથે અન્યાયી વર્તનનો સામનો કરે છે. પોતાની જાતને સશક્ત બનાવવા માટે પહેલ કરવા બદલ તેમની ઉપહાસ થાય છે અને તેમને નીચે ખેંચવામાં આવે છે. લિંગ ભેદભાવની પરિસ્થિતિ દરરોજ બદલાઈ રહી છે. અમારા જેવી સ્ત્રીઓ એકબીજાનો ટેકો આપવાનો પ્રયાસ કરે છે અને પગલાં લેવા માટે આવા મુદ્દાઓ વિશે વાત કરે છે. આ વિડીયોનો હેતુ આવી પરિસ્થિતિઓમાં મહિલાઓના અવાજ અને પ્રતિનિધિત્વની જરૂરિયાતને ઉજાગર કરવાનો છે. ચાલો આપણે આ અન્યાય સામે લડવાનું શપથ લઈએ અને એકબીજાને સમાન વિશ્વનું નિર્માણ કરવા પ્રેરણા આપીએ.
बहने आओ, गीत तुम ये गाओ, दुनिया को दिखाओ, हम एक हैं, हम सब एक हैं, हम सब एक हैं, हम सब एक हैं।